હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો આજે નાગપાંચમ છે, તો બધાને હેપી નાગપાંચમ. તો શુભમ તો જતો રહ્યો છે ઓફિસ અને હવે અમે લોકો ઘરે નાગપાંચમની પૂજા કરીશું, કેમ કે આજે નાગપાંચમ છે અને નાગપાંચમની પૂજા ઘરે બી કરીશું. તો અમે કેવી રીતે અમારા ઘરે અમે કરીએ છીએ તે અમે તમને બતાવીશું. તો અમારા ઘરે તલના લાડુ, બાજરીના લોટની કુલેર અને અમે મગની દાળ પલાળીએ છીએ. આટલી પ્રસાદી અમારા ગોગા મહારાજને થાય છે. તો અમારા ઘરે નાગપાંચમની પૂજા માટે પૂજાની તૈયારી શરૂ થઈ ગઈ છે અને ટાઇલ્સ ઉપર ચારે બાજુ કંકુથી તે ચિત્ર દોરવાનું હોય છે, તે શરૂઆત થઈ ગઈ છે. તે નાગ બાપાની પૂજા માટે તે કરવામાં આવે છે અને તે કહેવાય છે કે તે આ જે કરે છે તે નાગ બાપા જે છે તેને બહાર જવાના રસ્તા તે દોરવામાં આવે છે, કેમ કે પાંચ નાગ બાપા દોરવામાં આવે છે, પણ તે ક્યાંથી બહાર નીકળે તેના માટે તે ચારે બાજુ કંકુથી આવી રીતે તે કરવામાં આવે છે અને તે બહુ જ સરસ એવું સ્પષ્ટ આમ દેખાય એમ એવું સરસ એવું આમ કંકુથી કરવાનું હોય છે અને બધા જ લોકો તે ઘરે કરતા હોય છે આવી રીતે. તો તમે જોયું ને કે દરવાજા બહુ સરસ એવા થઈ ગયા છે અને એક, બે અને બે દરવાજા સરસ એવા થઈ ગયા છે અને ચારે બાજુ તેવા સરસ મજાના દરવાજા કરી દેવામાં આવે છે. તો જોઈ શકો છો કે સરસ એવા મજાના દરવાજા ત્યાં થઈ ગયા છે. અને પછી અંદર પાંચ આવી રીતે ગોગા બાપા દોરવાના હોય છે. જે પહેલો ગોગા બાપા દોરાઈ ગયા છે, આમ બીજા ગોગા બાપા દોરાય છે, તેવી રીતે પાંચ આવી રીતે ગોગા બાપા દોરવાના હોય છે કંકુથી. અને પછી પાંચ આવી રીતે ગોગા બાપા દોરવાના હોય છે. તો પૂજા સરસ મજાની થઈ ગઈ.
નાગપાંચમ છે ને,
હા,
નાગપાંચમ છે એટલે બેટા આવું કરવાનું આપણે. તલવાટ તલવાટના લાડવા બનાવવાના, કુલેના લાડવા બનાવવાના, મગની દાળ બનાવવાની અને શ્રીફળ વધેરવાનું.
બરાબર. હા. હા. હા, બરાબર.
અને આપણે એક ગમે એક ભાઈને અત્યારે પપ્પા કરે છે ઉપવાસ એક, પછી શુભમને કરવાનો, એક મોભી દીકરાને કરવાનો, બરાબર?
હા, બરાબર. ઓકે.
પછી નાગદાદાને નાગલા ચડાવવાના.
હમ હમ
નાગદાદા આપણો વંશ પેલો વધારે બેટા.
હમ
લે થઈ ગયું. તો પાંચ બનાવી, બરાબર?
હમ.
પાંચ કંકુ વાળો કરીને આમ ચોંટાડી દેવાનું. કંકુ વાળો આમ કરવાનો, બરાબર? આમ કરી જય નાગદેવ, શાંતિ આપજો મને.
પછી દીવા માટે દિવેટ કરીએ છીએ રૂની, કેમ કે તે રૂની દિવેટ કરવી પડે, તો તે રૂની દિવેટ કરી રહ્યા છીએ હવે. અને પછી અગરબત્તીથી ભગવાનને ધૂપ કરવામાં આવે છે, કેમ કે કોઈ પણ ભગવાન હોય છે તેને ધૂપ ઘણું વાલું હોય છે, તો આપણે ભગવાનને ધૂપ કરવું પડે.
આજે નાગપાંચમ છે અને અમે નાગપાંચમની વાર્તા કરી રહ્યા છીએ. તો શ્રાવણ વદ પાંચમના દિવસે વ્રત કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને પારયાણા પર નાગનું ચિત્ર દીવો કરીને પૂજા કરવી. ત્યારબાદ બાજરીના લોટને ઠંડામાં ચોળેલી કુલેરનો નૈવેદ્ય ધરાવવો. આગલા દિવસના પલાળેલા મઠ, મગ, બાજરી તથા અથાણું ખાઈ શકાય. વ્રત કરવાથી ઘરમાં અવારનવાર થતા ઝઘડાનો નાશ થાય છે અને સંપ વધે છે તથા નાગ દેવતાની કૃપાથી ધન ધાન્યનો ભંડાર અકૂત રહે છે. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. ધરમપુર નામે એક ગામમાં એક ડોશી તેના દીકરા અને વહુઓ સાથે રહેતી હતી. દરેક વહુને પિયર હતો, મા બાપ હતા, પરંતુ નાની વહુ રાધામાં કોઈ નહોતું. આથી એને બધા નપેરી કહી મેણા મારતા હતા. તેની પાસે સાસુ અને જેનું ખૂબ કામ કરાવતી હતી, ખાવાનું પણ પૂરું આપતી ન હતી. ભાદરવો મહિનો આવ્યો એટલે એમના ઘરે ખીર બની. ઘરમાં બધી પેટ ભરીને ખીર ખાધી, પણ નાની વહુ રાધાને કોઈએ યાદ ન કરી અને એ દિવસોમાં એ ગર્ભવતી, તેને ખીર ખાવાનું મન થયું. સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાઈ લઈને વાસણ માંજવા કહ્યું. રાધાએ આવીને જોયું તો ખાવાનું કંઈ ન મળે. ખીરની તપેલીમાં બાજીના પોપડા સિવાય બીજું કંઈ ન હતું. આથી તે નિરાશ થઈ ગઈ. છતાં પણ તેને તપેલી પોપડા ઉખાડી એક કપડામાં ભેગા કરી મૂકી રાખ્યા અને તેને એમ કે વાસણ માંજી લીધા પછી નિરાંતે હું ખાઈશ. હવે બન્યું એવું કે જે ઝાડ નીચે તેને કપડામાં ભેગા કરીને પોપડા રાખ્યા હતા તે એક નાગણ આવીને ખાઈ ગઈ અને તે પણ ગર્ભવતી હતી. થોડી વારે રાધા વાસણ માંજીને ઝાડ પાસે જોયું તો કપડામાંથી પોપડા ગાયબ. નાગણ આ બધું ઝાડ પાછળ સંતાઈને જોતી હતી. તેના મનમાં એમ કે તે હમણાં મને ગાળો દેશે, પરંતુ તેના આશ્ચર્ય વચ્ચે રાધા બોલી, જેને ખાધા પેટ ખર્ચો, બિચારી મારા જેવી દુખિયારી ખાઈ ગયું હોય એમ લાગે છે. આ સાંભળી નાગણ ખુશ થઈ ગઈ અને તેને રાધાને દર્શન આપતા કહ્યું, બહેન, તને કઈ વાતનું દુઃખ છે? એના પ્રત્યુત્તરમાં નાની વહુ રાધાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહ્યું, માં, મારા પિયરમાં કોઈ સગું નથી, માટે મારી સાસરી સૌ મને મેણા મારે. વળી થોડા દિવસમાં મારો ખોળો ભરવાનો છે. મારે કોઈ ભાઈ નથી, હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું બોલતા તેની આંખોમાં આંસુ આવી ગયા. નાગણનું દિલ દ્રવી ઉઠ્યું. તેને રાધાને સાંત્વન આપતા કહ્યું, બેટી, તું રડીશ નહીં, તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. તારો ખોળો જ્યારે ભરવાનો હોય ત્યારે ફક્ત એક કંકોત્રી મારા રાફડા પાસે આવી મૂકી જવાની. આ સાંભળીને રાધા ખુશ થઈ ગઈ. થોડા વખત પછી વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો અને જેઠાણીઓ નાની વહુ રાધાને મેણા મારવા લાગી, અલીબાઈ, પિયરમાં તો કાળું કૂતરું નથી.
તો પછી એને ખોળો શેનો ભરવાનો હોય? આ સાંભળી નાની વહુ દુઃખી થઈ ગઈ. તેને સાસુને વિનંતી કરી, મારા પિયરમાં દૂરના એક સગા છે, એમને મારે કંકોત્રી મોકલવી છે, લખી આપો. સાસુએ ના છૂટકે મોટી વહુ આગળ એક ચબરખીમાં બે અક્ષરો પડાવી નાની વહુને આપ્યા. રાધા ખુશ થતી કંકોત્રી લઈને રાફડા પાસે આવી પહોંચી અને ત્યાં મન મૂકીને મનોમન પ્રાર્થના કરીને ઘરે પાછી ફરી. ખોળો ભરવાનો સમય થયો એટલે જેઠાણીઓ અંદરો અંદર મસ્કરી કરતા કહેવા લાગ્યા, અલી બાઈ, આજે તો નાની વહુ તરફથી આપણને પહેરામણીમાં ખૂબ સરસ ઘરેણાં અને વસ્ત્રો મળવાના છે. તેના પિયરિયાઓ ગાડું ભરીને બધું લાવવાના છે. નાની વહુ આ સાંભળીને હતાશ બની ગઈ અને મનોમન નાગદેવતાને પ્રાર્થના કરવા લાગી. આ તો સાચે જ દૂરથી ગાડાનો અવાજ સંભળવા લાગ્યો. એક ટસે એ દિશામાં જોઈ રહ્યા. થોડી વારે ગાડામાં આવીને ઊભા રહ્યા અને એમાંથી રૂપ રૂપના અમાર સમી નાગણ, નાગદેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા. તેમની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉતરવા લાગ્યા. તેમની પાછળ અન્ય ગાડા પણ આવીને ઊભા રહ્યા. નાની વહુ રાધાનો ખોળો નાગકુમારે ધામધૂમથી ભરાવ્યો. દરેકને પહેરામણીમાં સોના, રૂપા અને હીરા માણેકના દાગીના, મહામૂલો વસ્ત્રો આપીને ખુશ કરી દીધા. ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું, વેવાણ, મારી દીકરીને હવે વિદાય આપો. સુવાવડ પતી ગયા પછી સવા મહિને હું એને જાતે આવીને મૂકી જઈશ. સાસુ બિચારા શું બોલે, એ તો આ બધું જોઈને હબકી ગયા હતા. નાગણ નાની વહુને લઈને વિદાય થઈ. નાની વહુ નાગણ કરી, પણ મનમાં એને મૂંઝવણ થઈ કે આ નાગણ એને ક્યાં લઈ જશે? પરંતુ એની શંકાનું તરત જ નિવારણ આવી ગયું. દર આગળ આવીને નાગણે હાથ ફેરવ્યો તો નીચેથી જમીન ખસીને ભોંયરાનો રસ્તો ખુલી ગયો અને એ ભોંયરામાં થઈને તેઓ મહેલમાં આવ્યા. રાજાના કરતા પણ ભવ્ય એવો મહેલ જોઈ આશ્ચર્ય પામ્યો. નાગણે તેને કહ્યું, રાધા, તારે અહીંયા કશું જ કામ કરવાનું નથી. ખાઈ પીને આ સામે પડેલા હિંડોળા પર ઝૂલવાનું છે. આ ફક્ત તારે એટલું જ કરવાનું છે કે સવારે, બપોરે અને સાંજે આ રૂપાની ઘંટડી વગાડીને બધા નાગકુમારોને ભેગા કરીને દૂધ પાવાનું. નાની વહુએ આ કામ સહર્ષ સ્વીકારી લીધું. દિવસો પસાર થવા લાગ્યા. એક શુભ દિવસે તેને દેવ જેવો દીકરો અવતર્યો. બધા રાજીના રેડ થઈ ગયા. છોકરો ધીમે ધીમે મોટો થવા લાગ્યો. એક દિવસ રાધા કઈ કામ અંગે દૂધને વાસણમાં ઠારવા મૂકી બીજા ઓરડામાં ગઈ. છોકરો રમતો રમતો ત્યાં આવી પહોંચ્યો અને તેને રૂપાની ઘંટડી લઈને વગાડવા માંડ્યો. અવાજ સાંભળી નાગકુમારો દોડતા આવી પહોંચ્યા. તેમને જોઈ છોકરો બહી ગયો અને તેના હાથમાંથી ઘંટડી છૂટીને બે નાગકુમારોના પૂંછડા પર પડી. આથી નાગકુમારોના પૂંછડા કપાઈ ગયા. બીજા નાગકુમારો ઘર દૂધ પીવા ગયા ત્યાં એમના મોઢા દાઝી ગયા. બીજા નાગકુમારો બાંડિયા બુચિયા થઈ ગયા. તેઓ છોકરા પર ખૂબ ગુસ્સે ભરાયા અને તેને કરડવા દોડ્યા. એટલામાં રાધા આવી પહોંચી અને છોકરાને તેને બચાવી લીધો. કુમારોની આવી દશા જોઈને તેને ખૂબ જ દુઃખ થયું અને પણ તેના નાના છોકરાને શું કહી શકે? નાગ નાગણીઓ નાગકુમારને શાંત પાડ્યા, પણ તેમના મનમાંથી દાજ ગઈ નહીં. ચાર દિવસ પછી નાની વહુને સાત દિવસ જોઈને મનગમતી પહેરામણી આપીને વિદાય કરી. સાસરીમાં નાની વહુ હવે માનીતી થવા લાગી. આથી તેની જેઠાણીઓ તેના પર દાજે બળવા લાગી. નાગકુમારો પણ નાની વહુના છોકરા પર દાજે ભરાયા હતા. તેને કરડવા માટે તેના ઘેર આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી. ઉમરામાં આવતા તેને ઠેસ લાગી અને તે પડતા પડતા બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરોને. આ સાંભળીને નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેન કેટલી સારી છે, હજી પણ આપણને યાદ કરે છે. આ રીતે એમણે બે ત્રણ વાર અનુભવ થયો. બહેનનો આટલો બધો પ્રેમ જોઈને એના છોકરાને કરડવાનો વિચાર તેમને માંડી વાળ્યો અને તેઓ ચૂપચાપ ત્યાંથી ચાલ્યા ગયા. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાવડી ઢોળી નાખી. આથી તે ગુસ્સે થઈ ગઈ અને છડકો કરી બોલી ઉઠી, અમારા છોકરાનું દૂધ ઢોળાવીને તમારા હાથમાં શું આવ્યું? તમે તો મોટા ઘરના છો, તે તમે ગાયો ભેંસો કાલે વસાવી શકશો, પણ અમે ક્યાંથી લાવી શકવાના હતા? આ સાંભળી નાની વહુને ખૂબ જ દુઃખ થયું ને એ દિવસે છોકરાને લઈને નાગમાતા પાસે આવી પહોંચી અને પોતાના દુઃખની વાત કહી સંભળાવી. નાગમાતાએ તેને આશ્વાસન આપી. બીજે દિવસે નાગકુમારોને ગાયો લઈને તેની સાથે મોકલી આવ્યા. તેમાંથી કેટલીક ગાયો જેઠાણીને પણ આપી. આથી તેઓ ખૂબ જ ખુશ થઈ ગયા અને આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, જેવા નાની વહુને ફળ્યા એવા સૌને ફળજો. તો અમારે લોકોને નાગપાંચમની વાર્તા થઈ ગઈ છે અને હવે હું જઈ રહી છું માતાજીના ત્યાં અને હું હવે તૈયાર થઈ જઈશ, કેમ કે માતાજીના ત્યાં ગોગા બાપાનું મંદિર છે અને દર નાગપાંચમે હું ત્યાં આગળ જઉં છું, તેમને પિયાલો બધા પાવતા હોય છે. તો એટલે હું હવે જઈ રહી છું અને તૈયાર બૈયાર થઈ જાઉં અને પછી હું જઈશ માતાજીના ત્યાં. આજનો આ બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જો તમે અમારી ચેનલમાં સૌ પ્રથમ વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.